અમીરગઢ ચેકપોસ્ટ પર ચેકિંગ દરમિયાન ઝડપાયો ગાંજો. રાજસ્થાનની બસમાં ચેકિંગ દરમિયાન ગાંજો ઝડપાયો. બે શખ્સો પાસેથી ઝડપાયો 16 કિલો ગાંજાનો જથ્થો. રાજસ્થાનના સ્વરૂપગંજથી અમદાવાદ ગાંજો લાવતા હોવાનો ખુલાસો. 8.24 લાખના 16 કિલો ગાંજા સાથે બે શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે. બે શખ્સો પાસેથી ગાંજાનો જથ્થો ઝડપાયો છે. બનાસકાંઠાની અમીરગઢ ચેકપોસ્ટ પરથી રાજસ્થાનની બસમાં ચેકિંગ દરમિયાન ગાંજો ઝડપાયો. બે શખ્સો પાસેથી 16 કિલો ગાંજાનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે. આ બંને શખ્સો અમદાવાદ લાવતા હતા ગાંજો. બે શખ્સો પાસેથી ઝડપાયો 16 કિલો ગાંજાનો જથ્થો. રાજસ્થાનના સ્વરૂપગંજથી અમદાવાદ ગાંજો લાવતા હોવાનો ખુલાસો. 8.24 લાખના 16 કિલો ગાંજા સાથે બે શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે. બે શખ્સો પાસેથી ગાંજાનો જથ્થો ઝડપાયો છે. બનાસકાંઠાની અમીરગઢ ચેકપોસ્ટ પરથી રાજસ્થાનની બસમાં ચેકિંગ દરમિયાન ગાંજો ઝડપાયો. બે શખ્સો પાસેથી 16 કિલો ગાંજાનો જથ્થો કબજે કરવામાં આવ્યો છે. આ બંને શખ્સો અમદાવાદ લાવતા હતા ગાંજો.